હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તમારે અહંકાર ઓગાળવો છે કે મને દિલ્હી જ દેખાડવું છે? આ શબ્દો છે Rajkot lok sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના. તેમણે રાજકોટને રણમેદાન ગણાવવાની શરૂઆત કરી દીધી છે. સ્વાભિમાન યુદ્ધ ખેલવાની તેઓ તૈયારી કરવાની વાત કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે amreli lok sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે રક્ત તિલક કરી તેમને મેદાનમાં જવા માટે આશીર્વચન આપ્યા. એ બધા દ્રશ્યો વિશે આજે આપણે વાત કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. Rajkot lok sabha બેઠક હાલ હોટ ફેવરિટ લોકસભા બેઠક બનતી જઈ રહી છે, કારણ કે ક્ષત્રિયો વર્સિસ રૂપાલાનો વિવાદ મામલો મેદાને પડ્યો છે. ક્ષત્રિયોની એક જ માંગણી છે કે રૂપાલા ચૂંટણી ન લડે, ટિકિટ રદ થાય અથવા રૂપાલા ટિકિટ જતી કરે. આ દરમિયાન જો હવે તેવું નથી થતું તો ક્ષત્રિયો શું કરશે પાર્ટ ટુમાં બતાવશે, તેવું ગઈકાલે તેમણે રણટંકાર રાજકોટના મહાસંમેલન ખાતેથી કર્યો. આ દરમિયાન સમાચાર આવી રહ્યા હતા કે Rajkot lok sabha બેઠક પરથી કોંગ્રેસ પરેશ ધાનાણીને મેદાને ઉતારશે અને આ જાહેરાત થતાં જ પરેશ ધાનાણીએ જે રણભૂમિની વાત કરી રહ્યા હતા તે મામલે સ્પષ્ટતા કરવાની શરૂઆત કરી. છતાં પણ પરેશ ધાનાણીએ જે ટ્વીટ કર્યું છે તેમાં લાગે કે હજુ એક વખત ભાજપને તેઓ મોકો આપી રહ્યા છે તેવું પ્રસ્થાપિત કરી રહ્યા છે અને જો ભાજપ આ મોકાને, આ તકને નહીં ઝડપે તો રાજકોટ રણ મેદાનમાં, એટલે કે ચૂંટણીના રણ મેદાનમાં પરિવર્તન પામશે, તે પ્રકારનું તેમનું ટ્વીટ છે. તેમની વાત કરીએ. પરેશ ધાનાણીએ ટ્વીટ કરતા લખ્યું છે, જેમાં ક્ષત્રિય આંદોલનના ગઈકાલે મહાસંમેલનના દ્રશ્યોની સાથે તેમણે શબ્દો લખ્યા છે, રાજકોટનું રણમેદાન, હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તમારે અહંકાર ઓગાળવો છે કે પછી મને દિલ્હી જ દેખાડવું છે? તારીખ સોળની સવાર સુધીમાં જો અહંકાર નહીં ઓગળે તો બપોરના ચારે કુળદેવીના દ્વારે સૌ શીશ ઝુકાવીને શરૂ કરીશું સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ. એટલે કે તેઓ કહી રહ્યા છે કે સોળ તારીખની સવાર સુધીનો સમય છે, હજુ રૂપાલાને જો ભારતીય જનતા પાર્ટી બદલે તો તેઓ આ રણ મેદાનમાં જે શરૂઆત કરવાના છે સ્વાભિમાન યુદ્ધની ત્યાંથી પાછા વળે, અને જો ભાજપ તેવું નથી કરતું તો તેઓ કહી રહ્યા છે કે તો તમે મને દિલ્હી દેખાડશો, એટલે કે હું જીતીશ, પરસોત્તમ રૂપાલા હારશે, ક્ષત્રિયોનું સમર્થન મળશે અને રણમેદાનમાં સ્વાભિમાનની લડાઈમાં પરેશ ધાનાણી સહિતના રૂપાલાના વિરોધીઓની જીત થશે. આ તેમના ટ્વીટની વાત કરી. હવે વાત કરીએ જેની ઠુમ્મરની. amreli lok sabha બેઠકના ઉમેદવાર છે Jenny Thummar કોંગ્રેસ પક્ષના. તેમણે ગઈકાલે અમરેલી ખાતે પરેશ ધાનાણીને, જાણે તેઓ રાજ તિલક કરવા જઈ રહ્યા હોય, યુદ્ધ મેદાનમાં ઝંપલાવવા જઈ રહ્યા હોય એ પ્રકારે પોતાના રક્તથી તિલક કર્યું અને પરેશ ધાનાણીને આશીર્વચન આપ્યા અને રણ મેદાનમાં જવા માટે તેમની રક્ષાના આશીર્વચન આપ્યા. Jenny Thummar amreli lok sabha બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. Rajkot lok sabha બેઠક પરથી પરેશ ધાનાણી લડી રહ્યા છે. ત્યારે અમરેલીના બે બે ઉમેદવાર છે. રાજકોટમાં કહેવાય છે કે ક્ષત્રિયોનો વિરોધ છે, લેવા પાટીદાર પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે અને રૂપાલા કડવા પાટીદાર છે. જો આ બધા જ ફેક્ટર જાતિગત સમીકરણોના ચાલી જાય તો કદાચ આ રણ મેદાનની જે વાત કરી રહ્યા છે paresh dhanani, તેમાં પરિવર્તન આવવાની સંભાવના પણ રહેલી છે. જોઈએ શું થાય. મતદારોના હાથમાં મદાર હોય છે, મતદારો શું કરે છે તે જોવું રહ્યું લોકસભાના પરિણામો સમયે. હાલ તો રણ મેદાનની વાતો paresh dhanani કરી રહ્યા છે તો રૂપાલા પણ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. હાલ તેઓ મોરબીના પ્રવાસે છે. Rajkot lok sabha બેઠકમાં તેઓ ચૂંટણી લડશે, તેઓનો પ્રચાર યથાવત રહે છે. ગઈકાલે તેઓ ફોર્મ ભરે છે કે શું, આ બધું જોવું રહ્યું, કારણ કે paresh ધાનાણીએ પણ ચીમકી ઉચ્ચારી છે સોળ તારીખની. અને એ જ પ્રકારે ક્ષત્રિય મહાસંમેલનમાંથી પણ કહેવાયું છે કે જો ફોર્મ ઉમેદવારી ભરવામાં આવે છે રૂપાલાની અને ફોર્મ તેમનું જમા થાય છે તો પાર્ટ ટુની શરૂઆત થશે. જોઈએ હવે આગામી રાજનીતિમાં શું ફેરફાર આવે છે. આ જ પ્રકારના અહેવાલ સમાચારો સાથે navajivan news સાથે ફરી મળીશું. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.